ગઈકાલે તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ જામનગર વિભાગના વિજિલન્સ ટીમ તેમજ એલસી ટીમ દ્વારા બસ ચેકિંગ હાથ ધરેલ જેમાં ચેકિંગ દરમિયાન મોરબી ધ્રોલ રૂટની બસમાં દળ પાટિયા પાસે એ લોકોએ ચેક કરી જેમાં એક એક્સપ્રેસ મુસાફર પાસેથી ડુપ્લિકેટ હોય તેવું જણાતા ડુપ્લિકેટ પાસ હોય તેવું જણાતા ધ્રોલ ડેપો ખાતે ચકાસણી કરેલ જેમાં ધ્રોલ ડેપોમાં પાસ ઇસ્યુ કરનાર કર્મચારી શ્રી શૈલેષભાઈ ગોવિંદભાઈ સાંગાણી બેઝ નંબર ચોત્રીસ સિત્યાસી દ્વારા આ પાંચ રૂપિયા અઢારસોનું ડુપ્લિકેટ કાઢેલ હોય તેવું માલમ પડ્યું જેની કાર્યવાહી તપાસ કાર્યવાહી ચાલુ છે તેમજ પોલીસ ફરિયાદની કાર્યવાહી પણ પ્રગતિમાં છે આજે તેમના જે તપાસ કાર્યવાહી છે એના આધારે હમણાં એમની ઉપર કાર્યવાહી ચાલુ છે એટલે હજી પ્રગતિમાં છે ખાતકીય કાર્યવાહી હાલમાં મેન્યુઅલીમાં ફિઝિકલી એક પાસ જે એમને ફિઝિકલી પકડ્યું છે અને બીજું પાસ જો ડુપ્લિકેટ ડુપ્લિકેટની એની કાર્યવાહી તપાસ કાર્યવાહી ચાલુ છે એની કાર્યવાહી પછી તપાસની પછી ખબર પડશે કે પહેલાં ડુપ્લિકેટ પાસ બીજા કાઢેલા છે